Music.
ગણો માના અવસરનો રે.
Navghan.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે Coming Soon Khodiyar Jayanti માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો એને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા છો, પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો, ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વડે છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોશો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો, આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવા પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો મિત્રો, અહીંયા તમારે શું કહું છે, તો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો, જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે. પણ મિત્રો, કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે નીચે +9 પર ક્લિક કરી મીડિયા પર જઈશું અને અહીંથી તમે જોઈ શકો છો તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, આ ફોલ્ડર તમારે કઈ રીતે આવશે તમે જોઈ શકો છો. તો અહીંયા મેં તમને ડિસ્ક્રિપ્શન જે ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો, તમારો ફોલ્ડરને કમ્પ્લીટ આવી જશે. પછી અહીંયા તમે જોશો, અહીંયા તમને કારણ તમે બેકગ્રાઉન્ડ આપેલ છે તો બેકગ્રાઉન્ડને એડ કરવાનું છે, મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન આવશે અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું.
હવે નીચે ઇફેક્ટ જવું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જો જે અહીંયા બ્લર ઓપ્શનમાં જવાનું છે અને જે ગોસન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારું સેટિંગ છે 0.0 શો કરી દેવાનું છે, બરાબર. એટલે કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ બ્લર થઈ જશે. પછી તમારે આ બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. બેકગ્રાઉન્ડને સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, હવે અહીંયા તમે જોઈ શકો છો. હવે તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે. અહીંયા તમે જો જે પણ માતાજીનો તમે વિડીયો બનાવો તો આપણે અહીંયા ખોડિયાર જયંતિનો બનાવશો તો એ ખોડિયારમાંનો તમારે જે પણ ફોટો હોય તમારે લઈ લેવાનો છે. આપણે અહીંયા જે પણ ફોટા પીએનજી બધું યુઝ કર્યું છે બધું ઓલ મટીરિયલ અંદર મળી જ રહેશે. ફોન્ટ સુધી પણ તમને વોટ્સએપ ઓલ મટીરિયલ અંદર મળી રહેશે, બરોબર. તો એ તમારે બધું ઓલ મટીરિયલ અંદર મળી રહેશે, તો ઓલ મટીરિયલ જરૂરથી ડાઉનલોડ કરી લેજો. તો હવે આપણે અહીંયા ખોડિયારમાંનો ફોટો છે એને એડ કરશું. મોરાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. ત્રીજા આપણે સાઈઝ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી દેવાનું છે અને પછી તમારા ફોટાને કંઈક આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, તમારે અહીંયા તમારી રીતે એડજસ્ટ કરી દેવાનું છે. પછી તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે એક વ્હાઇટ પીએનજી આપ્યો છે તો એને એડ કરવાનું છે. મોટ બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરી દઈશું. પછી તમારે મોટાસના ઓપ્શનમાંથી એ પીએનજીને તમે જો જે ખોડિયારમાંનો ફોટો છે એની ઉપર તમારે સરખી રીતે અહીંયા સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે. પછી આ ફોટો છે ને નીચે લાવી દેવાનું છે, આપણે જે ખોડિયારમાંનો ફોટો છે એની નીચે, બરાબર. એટલે કંઈક આ રીતે બેકગ્રાઉન્ડની અંદર આપણું પીએનજી છે તે લાગી જશે, તો તમારે સરખી રીતે એડજસ્ટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 20, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે બેકગ્રાઉન્ડ અંદર જે ખોડિયારમાંના ફોટા લગાવવાનું છે, આગળ તમે ડેમો વિડીયોમાં જોઈ જશે. તો ફોટા લગાવવા માટે તમારે નીચે આવી જવાનું છે અને નીચે તમને ગ્રુપ 1 વાળી એક લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે અને અહીંયા તમને જો ગ્રુપ એન્ડ માસ્કવાળી 6 થી 7 લેયરો જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, જેટલી પણ ગ્રુપ એન્ડ માસ્કવાળી લેયર છે એની અંદર આપણે ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરવાનું છે સૌથી પહેલાં જોઈ લો. તો ગ્રુપ એન્ડ માસ્કવાળી લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપ પર જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જશું ને તમારે આપણે અહીંયા જો મેં તમને જે પણ માતાજીના ફોટા યુઝ કર્યા છે ખોડિયારમાંના જેટલા પણ એ બધા ફોટા તમને આપેલા છે ઓલ મટીરિયલ, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરીને એડ કરી શકો છો, અથવા તમે જે પણ મનપસંદ ફોટા હોય તમારા ગેલેરીની અંદર પડ્યા અથવા કોઈ પણ ફોટા તમારે અહીંયા એડ કરી શકો છો. તો આ ફોટો છે એને પણ આપણે અહીંયા સેટ કરી દઈશું કંઈક આ રીતે અને અહીંયા આપણે સેટ કરી લેવાનું છે. પછી તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે એટલે એક ફોટો સેટ થઈ જશે. તો બીજાના લેયર પર ક્લિક કરી એડિટ પર જવાનું છે. અહીંયા પણ સેમ રીતે આપણે બીજો જે ખોડિયારમાંનો ફોટો છે એને પણ એડ કરી 90 ડિગ્રી રોટેટ કરી અને સાઇઝ થોડીક વધારી અને ફોટાને આ રીતે એડજસ્ટ કરી બહાર નીકળી જવાનું છે. તો આ રીતે તમારે ટોટલી જે 7 લેયર છે તો 7 લેયર અંદર તમારા ફોટા એડ કરવાનું છે, બરોબર. તો આપણે જે 2-3 ફોટા એડ કરી તમને શીખવાડી દીધું છે. જો તમને ફોટા એડ કરતા ના ખબર પડે તો વિડીયો થોડોક પાછો કરી ત્યાંથી જોઈ લેજો, તમને ફોટા એડ કરતા આવડી જશે, બરોબર. આપણે એ વિડીયો લાંબો ના થાય એટલે માટે બધા ફોટા એડ નથી કરતા, તમે બધી અંદર ફોટા એડ કરી લેવાનું છે એટલે બેકગ્રાઉન્ડની અંદર તમારા બધા ફોટા લાગી જશે.
પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો નીચે તમે આવશો એટલે તમને એક લાઇટવાળી ઇફેક્ટ જોવા પીએનજી જોવા મળશે. તો એનો એમ બંધ છે તો એને ચાલુ કરશો એટલે બેકગ્રાઉન્ડની અંદર લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે. તો અહીંયા આપણે જે ફોટો એડ કરવાનો છે ફટાફટ અહીંયા જોશો ગ્રુપની અંદર ફોટો એડ કરી લે, તમને ખબર પડે કે આપણે ફોટો એડિટિંગ છે તે કેવું થાય છે. તો અહીંયા થોડોક વિડીયોને સ્કીપ કરી લો, પછી તમને આગળ શીખવાડું, બરોબર. અહીંયા તમે જોઈ શકો છો આપણે બધેની અંદર ફોટા એડ કરી દીધા, પછી અહીંથી બહાર નીકળી જવાનું છે એટલે બેકગ્રાઉન્ડ અંદર કંઈક આ રીતે આપણે ફોટા લાગી જશે, બરોબર. પછી તમારે શું કરવાનું છે, નીચે આવશો એટલે નીચે તમને અહીંયા જો પીએનજી જોવા મળશે, તો 4 પીએનજી, તો ચારેયના એમ બંધ છે તો એને ચાલુ કરી લેવાનું છે. એટલે તમે જો ઉપર 2 પીએનજી અને 2 નીચે આપણે જે રેડ કલરમાં લીટી મારેલી છે અંદર જે Coming Soon ખોડિયાર જયંતિ લખ્યું છે એની અંદર બલૂનવાળું પીએનજી આવી જશે. પછી તમે જો ઉપર આપણે લખેલું છે Coming Soon Khodiyar Jayanti, એની અંદર આપણે જે ગુજરાતી ફોન્ટ યુઝ કર્યો છે ફોન્ટ તમને ઓલ મીટર અંદર મળી રહેશે, તો ફોન્ટ તમે એડ કરી લેજો. પછી એની ઉપર તમને જોવા મળી જશે તો ડેટ આપણે લખ્યું છે 5 ફેબ્રુઆરી 2025, તો એ ફોન્ટ તમને ઓલ મીટર અંદર મળી રહેશે, એ પણ એડ તમે કરી શકો છો. પછી આપણે જે પણ કામ હતું બધું અહીંયા પૂરું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણે જે પણ ફોટો એડિટિંગમાં કરો ને તો ફોટો કમ્પ્લીટ થઈ ગયો છે. તો સોરી મિત્રો, અહીંથી ભૂલથી બેક થઈ ગયું હતું. તો આ રીતે આપણો ફોટો બની જાય એટલે સેવ પર ક્લિક કરી કરમ ફ્રેન્ડ પીએનજી ઉપર ક્લિક કરીને એક્સપોર્ટ કરવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. થોડુંક લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ તમને ફોટો છે તે અહીંયા બતાવી દઉં, બરાબર. હવે થોડુંક લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લઈએ. ત્યારબાદ આપણો ફોટો અહીંયા તમે જોઈ શકો છો કંઈક આ રીતે આપણો કમ્પ્લીટ બની તૈયાર થઈ જશે. તો સેવ પર ક્લિક કરીને અહીંથી તમારે ક્લોઝ કરી લેવાનું છે. અને પછી તમને અહીંયા જો સૌથી પહેલાં જણાવી દઉં, તમે મિત્રો જોઈ શકો છો મેં આ ફોટો છે અંદર કલર ગ્રેડિંગ કર્યું છે. તમે જો આ બિફોર ફોટો અને આફ્ટર ફોટો તમે જોઈ શકો છો આપણે અંદર કલર ગ્રેડિંગ કર્યું છે. જો આવું તમે તમારે કલર ગ્રેડિંગ કરવું અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ફ્રીમાં કોઈને કલર ગ્રેડિંગ પ્રેસેટ મળશે નહીં. તો હવે આપણે અહીંથી બહાર નીકળી જઈશું અને આવી જઈશું સીધા આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશું એટલે સ્ટાર્ટિંગમાં આપણે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું અને આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ વાળી લેયર્સ એને સિલેક્ટ કરશું, લેયર વાળા સુધી અને કોપી કરી અહીંથી બહાર નીકળી જવાનું છે. અને હવે આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. અને તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, લેયર ઓપ્શન જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે સોંગ્સ વાળી લેયર છે અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી આ સોંગ્સને સૌથી નીચે અહીંયા સેટ કરી લેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને આ રીતે બ્લેક્સનો વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. અને વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. હવે આની અંદર આપણે ગ્રીન કલર કરવાનો છે, બેકગ્રાઉન્ડ કલર બ્લુ છે તો એને ગ્રીન કરવા માટે ઇફેક્ટ જશું, એડ ઉપર ક્લિક કરી કલર એન્ડ લાઇટવાળા જવાનું છે અને યુ શિફ્ટવાળી ઇફેક્ટ છે એને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આનું સેટિંગ છે તમારે અહીંયાથી કરી લેવાનું છે.
107, એટલે આપણું ગ્રીન કલરમાં બેકગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. પછી આનો અવાજ તમારે બંધ કરી દેવાનો છે અને આ વિડીયોને સૌથી નીચે અહીંયા સેટ કરવાનો છે, એટલે કમ્પ્લીટ આપણો વિડીયો આવી જશે. અને લાસ્ટમાં અહીં તમે જો વિડીયો અહીંયા લાસ્ટ સુધી તમારે ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 25, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે આવી જવાનું છે આગળ ડબલ્યુ માર્ક છે ત્યાં લેયર ઓપ્શનમાં જઈએ, સોરી મિત્રો +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જવાનું છે અને આપણે જે અત્યારે એલાઇટ અંદર ફોટો બનાવ્યો તે ફોટાને એડ કરશું. ફોટાને સૌથી નીચે અહીંયા સેટ કરી દેવાનું છે અને ફોટો આપણો કમ્પ્લીટ સેટ થઈ જશે અને આની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી આપણે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જશું અને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનું છે. પછી તમે વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ જઈ આપણે અહીંયા જોઈશું લાઇનર ડોઝ કરી લઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી તમે ફરીથી સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, અહીંયા પણ આપણે મેં તમને એક બીજો વિડીયો આપ્યો છે એને પણ એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈને આપણે સ્ક્રીન કરશું અને પછી આ વિડીયોને તમે જો આપણે ખોડિયારમાંનો ફોટો છે જ્યાં આપણે મકર છે ત્યાં નીચે તમારે આ ઓવરલે વિડીયોને એડ કરી દેવાનું છે અને સ્ટેટસની લાસ્ટમાં જે બંને વિડીયો છે એની વધારે લેન્થ અહીંથી કટ કરી દઈશું. વધારે લેન્થ કટ કરશું ત્યારબાદ આપણો ફોટો સોરી મિત્રો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કોઈને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં આપણે વિડીયોનો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે ખોડિયારમાંનું જોરદાર ખોડિયાર જયંતિ માટેનું સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો સ્ટેટસને હવે સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. અને મિત્રો જો તમારા વોટ્સએપ પર સ્ટેટસ ફાટી જતું હોય કે બ્લર થઈ જતું હોય તો એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવ્યો છે અને વિડીયો લિંક તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકતા શીખો તો વિડીયોને જોઈ લેજો, એટલે તમારા વોટ્સએપ અંદર 100% એચડી સ્ટેટસ મૂકી શકશો. તો મિત્રો આ રીતે આપણો વિડીયો કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટ મળશે, ત્યાં સુધી જય માતાજી.